જય માતાજી મિત્રો, બધાને રામ રામ ને સીતારામ. ચાનો ટાઈમ થઈ ગયો છે, ત્રણ વાગી રહ્યા છે. ચાલો ચા પીવા. ચા ઉકળી રહ્યો છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોમાં બનાવી રહેજો. કારો બન્યો, કારો બન્યો.
આપણે ચા બનીને થઈ ગયો તૈયાર, ગરમ ગરમ. જો હાલો ચા પીવો હોય તો. અને ટાઈમ થઈ ગયો છે. અને અમારે અવની જો આજ તો હોય જઈએ નવરાત્રી એટલે, અને આજે ઠંડીનું પ્રમાણ બહુ હતું. સમી વર્ધીમાં જઈને આવ્યા છે અને બાર વાગે આપણે આવતા રહ્યા હતા. અને તારી આપણે કોને ત્રણ વાગી રહ્યા છે ને વ્લોગ ચાલુ કર્યો છે. તો હવે આપણે નાવાનો વારો છે, નહીં ધોઈએ અને ઘડીક આરામ કરીએ, કારણ કે રાતના ઉજાગરા છે, બરાબર. અને આપણે આજનો વિડીયો બહુ લાંબો નથી, ટૂંકો છે. અમારે ઘરના એ ચાલુ કર્યો હતો, બરાબર. અને હવે આપણે જો ચા પીએ, નાહી ધોઈએ અને આરામ કરવાનો છે બે કલાક જે થાય, અને પછી નાઇટમાં સૂઈ જવાનું છે ફૂલ ઊંઘ, કારણ કે આખી રાતના ઉજાગરા છે. અને અત્યારે આખી આખો દિવસ ડ્રાઇવિંગ કરીને આવ્યો છું રિક્ષા ચાલી, એટલે થાક પણ બહુ લાગે છે, બરાબર.
તો આપણે જવું છે સાડી સિલાવા. આ રહી સાડી ને બ્લાઉઝ સિલાવા નાખવું છે. તો ચાલો સાડી સિલાવા જાવ છે મિત્રો. અમારા વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આપણે ઘરે આવી ગયા છે બ્લાઉઝ નાખીને. અને જો આ નવી બંગડીઓ લાવ્યા છે પહેરવા માટે. આપણે દુકાનેથી ઘરે આવી ગયા છે બ્લાઉઝ સિલાવા નાખીને ત્રીસ રૂપિયાનું અસ્તર લઈને દુકાને બ્લાઉઝ દરજીની સિલાવા નાખીને આવી ગયા છે ઘરે. તો અમારી અવની હજુ ઉઠી નથી, જો હજી તો સૂતી છે.
તો અમારે આવની જો ઉઠી ગઈ છે, નહીં નહીં જરૂર હોતી હતી ને હવે ઉઠી છે, બરાબર. સાતના વાગ્યા પાંચ અને વાયરો ઠંડો છે એટલે ટોપી પહેરાવી દીધી છે, નહીં ગરમ ટોપી. શું કહેશો અમે અવની? હે તો મોજમાં છે આજ તો. અને મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો, બરાબર. અને જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ જોજો અને આપણા વિડીયો કન્ટિન્યુ આવશે, બરાબર. તો અમારે આવડી હજુ બોલતી નહીં કે હેડવા શીખી નહીં, હજુ નાની છે નહીં, ચૌદ મહિનાની થઈ છે પણ હજુ હેડતી નથી. અને મમ્મી જો લાવી, એ મમ્મી જો કાકાજી બિસ્કિટ, એ બિસ્કિટ લા રહી હઈ રે. અમારે આવડી ઉઠી જઈએ, જો કેળું લઈને બેસી જઈએ અને મમ્મી કાપતી હતી, આખું કેળું ખાવા માંડી છે. અને યાર મમ્મી શું કરે, શું કરો મેડમજી?
વાલોર સમારા હું વાલોર સમારા હું.
હે તો
ચલો વાલોની સબ્જી બનાવી છે.
આજે વાલોની સબ્જી બનાવવાની એમ ને?
હા.
તો શિયાળામાં મિત્રો લીલવણ બહુ સારું વિટામિન, કારણ કે શરીરમાં લોહી વધે, કારણ કે આવું લીલવણ ખબર નહીં.
હા,
હા, અને અમારે આવને જો મૂડમાં ગાડી નથી, હા હું તો તરત પડી જાય રોવા માંડે. મેડમ ગામમાંથી આવી ગયા છે. બબ્બુ મમ્મી, શું કરો છો તમે?
વાલો સમારો. હું
વાલો સમારો હે ને, વાલોની સબ્જી બનાવવાની છે?
હા, વાલોની સબ્જી બનાવવાની છે.
એમ ગામમાં ગયા હતા, જો સબ્જી ને એવું બધું લઈને આવ્યા છે અને આપણે થઈ ગયા તૈયાર, બરોબર. વાલોની સબ્જી બનેલી છે. આવની પહેરાવી દીધો ટોપો, કારણ કે વારા વાયરાનું વાતાવરણ છે ને એટલે નહીં. હા, ટોપો દેખાડી જો. હા, ટોપો પહેરા નહીં આવની. અમારે આવની સમજે બધું પણ બોલતી નથી હજુ અને ચાલતી પણ નથી, હેડવા હજી શીખી નથી. સમજે, તમે ગમે તે ટાવું ભરાવો ને તો લઈ આવે નહીં બબુ મમ્મી? અમારે બબુન મમ્મી સવારમાં ચા કાઢતો હોય કે વાટકો લે વાટકો લઈ આવે, જે જુએ એ હણસી ટાપુ અમારે કરે મમ્મીનું. અને મોટી મમ્મી કરે હજુ આવી નથી રહી. અમે હમણાં ગયા હતા પણ એ કે નથી આપવું કે મેં કીધું સારું તારે.